તો જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા મજામાં? ને મારે જવાનું છે ને આ વ્લોગ છે ઉનાળાનો કે તો ઉનાળામાં મારે જવાનું હતું સપ્તાહમાં મારા મમ્મીના મામાના ઘરે. તો અત્યારે તો કેટલા પાંચ વાગ્યા છે, સવારે જવાનું છે. તો મેં તો વાળ બાળ ધોઈને એકદમ તૈયાર થઈ ગઈ છું ને આપણે હું જાઉં છું ને મારા દાદાની છોકરી જાય છે ને મારા મમ્મી ને મારા બધા રિલેટિવ. મારે આ ગુલાબી સૂટ પહેરવાનું છે. ને આ છે ઉનાળાનું કંઈક વ્યૂ મારા ખેતરનું, એકદમ લીલું લીલું. ને અમારો કૂતરો બસ આળસી માણસની ઘોડે, માણસ નહીં પણ કૂતરાની ઘોડે આખો દિવસ સુવાનું, કાંઈ ધંધો જ. ને મારી મમ્મીએ મને દઈ દીધો લોટ અને ચીની, મતલબ મોરસ. એ બે કીધું કે જા ચૈતર મહિનો છે તો કીડીઓને કાયમ નાખવું પડે, કાયમ એ નાખે છે, પણ આજ મને દઈ દીધું. હું તમને બતાવું કે કેવી રીતે લોટને મોરસ નાખવાની હોય. જો આવી રીતે નાખવાની હોય, જો તમને ન આવડતું હોય તો હું તમને શીખવાડી દઉં. આમ તો એટલી વસ્તુ તમને આવડવી જ જોવે, ઓકે. ને હું થઈ ગઈ છું સવાર સવારમાં રેડી. ને મારે ગુલાબી સૂટ પહેરવાનો હતો પણ બહુ જ ગરમી હતી એટલે મેં સાદું ને સિમ્પલ મારું લુક રાખ્યું છે. ને ભાઈ બહુ જ ગરમી હતી, ના એ એટલી બધી ગરમી હતી અને માણસ માણસ ભેગા થાય એટલે તમને ખબર તો છે કેટલી બધી ગરમી હોય. એટલે મેં મારા કમ્ફર્ટ ઝોનમાં આવીને મને ગોઠ એવા કપડાં પહેરી લીધા.
જગાડવાના. કેટલાય લોકો ભેગા થઈને કરતા થાય ત્યારે કોઈ જાગે. પછી હવે આમાં કેટલાય પૂજારી ભેગા થાય ત્યારે નાઈ લે. કેટલાય પૂજારી ભેગા થાય ત્યારે તો શૃંગાર થાય.
હવે
બોલો ગિરિરાજ में, बरसाने में, कुंज गली में, વીરવન में. તો પછી એટલો બધો અવાજ છે તો બોલો ને વાળા. હવે ખાલી ચોવીસ કલાકની કલાક આવે.
ને અમે બધી સપ્તાહ બપ્તાહ બધું એન્જોય કર્યું ને બહુ જ મજા આવી બધા ને અહીંયા છે ભક્તિ, રિદ્ધિ અને રીતિકા. તો એ હતી ને એક મારી સિસ્ટર, મારી બેન હતી, એ પણ વયા ગયા છે ને અમારે થોડું મોડું થયું છે, કેમ કે આખો દિવસ તો ના એ ઊભા ના રહે પપ્પા લોકો, એટલે અમે અત્યારે એની વાટે છે ને એ આવે છે, અમે આના આમાં જઈશી. <laughs> ને ગાઈઝ, મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો ને વિડીયોને લાઈક કરજો, ઓકે? ને મારા વ્લોગ તમને કેવા લાગે છે એ બધું કહેજો, કેમ કે મેં આ બધું હિન્દીમાં શૂટ કર્યું હતું એટલે હું તમને અત્યારે ગુજરાતીમાં વોઇસ ઓવર કરીને સંભળાવું છું. Okay, bye.